નમસ્તે. મારી, તમારી, આપણી બધાની સંવિધાન કરિયર એકેડેમી આજે અગિયાર વર્ષની થઈ ગઈ. જોત જોતામાં એનો અગિયારમો જન્મદિવસ આવી ગયો. પહેલી નવેમ્બર બે હજાર ચૌદના દિવસે અમદાવાદમાં મેં નહીં, આપણે સંવિધાન કરિયર એકેડેમીની શરૂઆત કરી હતી. અગિયાર વર્ષ ક્યારે વીતી ગયા સમજાયું જ નહીં. નાનપણમાં એવું બનતું કે મોટાઓને ક્યારેક એવું બોલતા સાંભળતો કે સમય ક્યાં પસાર થઈ જાય છે ખબર જ નથી પડતી. ત્યારે મને એવું થતું કે ખબર તો પડે છે, સમય ક્યાં પસાર થાય છે ખબર તો પડે છે, આ લોકો આવું કેમ બોલતા હશે? પણ હવે જ્યારે પોતે મોટો થયો છું ત્યારે સમજાય છે કે એ લોકો સાચા હતા. ખરેખર સમય ક્યાં પસાર થઈ જાય છે ખબર જ નથી પડતી. હજુ લાગે છે કે સંવિધાન કરિયર એકેડેમીની હું સ્થાપના જ તો કરીને આવ્યો છું, યાદો એટલી તાજી છે. અગિયાર વર્ષ ક્યાં વીતી ગયા ખરેખર ખબર નથી પડી. સંસ્થાઓ શરૂ થતી હોય, કામ કરતી હોય, ટકતી પણ હોય. ઘણી સંસ્થાઓ હોય કે જે વર્ષોના વર્ષો, દાયકાઓના દાયકાઓ સુધી ટકતી હોય. પણ મારું માનવું એ રહ્યું છે કે સંસ્થાની સાચી સિદ્ધિ એટલે કે જે વિચાર, જે મૂલ્યો સાથે એની શરૂઆત થઈ હતી, છેક સુધી એ મૂલ્યો અને વિચારને ટકાવી રાખીને એ કામ કરે. જો આમ થયું તો એ એની સાચી સિદ્ધિ કહેવાય. આપણી સંવિધાન કરિયર એકેડેમીની શરૂઆત આપણે જે વિચાર, જે મૂલ્યો સાથે કરી હતી, અગિયાર વર્ષે પણ આપણે એ મૂલ્યો, એ વિચારને વળગી રહ્યા છીએ. એમાં આપણે કોઈ બદલાવ નથી લાવ્યા. કામ કરવાની પદ્ધતિમાં જ્યાં બદલાવની જરૂરિયાત હોય એ આપણે લાવતા રહ્યા છીએ, પણ એનું જે દર્શન છે, એની જે બેસિક ફિલોસોફી છે, એનું જે વિઝન છે, એ વિઝનને આપણે ક્યારે બદલાવા નથી દીધું. અગિયાર વર્ષમાં સમય એવો જોયો છે. આમ તો મારો અંગત અનુભવ ચૌદ વર્ષનો છે. મેં નવેમ્બર બે હજાર અગિયારમાં મારી આ એજ્યુકેટર, એક ટીચર, એક લેક્ચરર તરીકેની કારકિર્દી શરૂ કરી હતી. એના ત્રણ વર્ષ પછી મેં સંવિધાન કરિયર એકેડેમીની શરૂઆત કરી. પહેલા અનુભવ કેળવવો જોઈએ કે ક્ષેત્રમાં કામ કઈ રીતે થાય છે, કેવી રીતે થવું જોઈએ, અને પછી તમારી સંસ્થા તમારે શરૂ કરવી જોઈએ. તો ચૌદ વર્ષની અંદર જે અનુભવ કેળવ્યો એમાં હું જોઉં છું કે સંસ્થાઓ કેટલી આવી. ઘણી સંસ્થાઓ એવી કે જે આ દરમિયાનમાં પત્તાના મહેલની જેમ ખરી ગઈ. એવી કેટલી સંસ્થાઓ જોઈ કે જે ચોક્કસ મૂલ્યો સાથે શરૂ તો થઈ હતી, પણ પાછળથી એમણે પોતાના મૂલ્યો બદલી નાખ્યા. એવી સંસ્થાઓ જોઈ કે જે સમય સાથે ભ્રષ્ટ થઈ ગઈ.
આપણી સામે પણ સ્થિતિઓ એટલી સાનુકૂળ નહોતી. અગિયાર વર્ષ કંઈ એટલા સ્મૂથલી પસાર નથી થયા, પડકારો અનેક આવ્યા છે. પણ એ પડકારોની સામે ટકી રહેવા માટે આપણે આપણા મૂલ્યોને ક્યારે નથી બદલ્યા. પ્રલોભનો પણ ઘણા બધા આવ્યા છે કે સંસ્થાને તમે આ રીતે ચલાવો અથવા તો આ રીતે તમે એનું કોઈકની સાથે જોડાણ કરી દો તો કરોડો રૂપિયાનો નફો થશે. હું અમુક હજાર કે અમુક લાખ રૂપિયાની વાત નથી કરતો, કરોડો રૂપિયાની વાત કરું છું. આવા પ્રલોભનો પણ ઘણા બધા આવ્યા. પણ જો આવા પ્રલોભનોથી કોઈ વ્યક્તિ કે કોઈ સંસ્થા એ પોતાનું ચારિત્ર્ય બદલી નાખે તો પછી એનું વજૂદ શું? સંવિધાન કરિયર એકેડેમી, અંગત રીતે હું, ચારિત્ર્યમાં અમે ખૂબ માનીએ છીએ અને આવા પ્રલોભનોથી આપણે આપણું ચારિત્ર્ય ક્યારે બદલતા નથી. મુશ્કેલીઓ આવે પણ મુશ્કેલીઓનો સામનો કરવામાં પણ એક મજા છે અને એમાં પણ જો તમે મૂલ્યોને જાળવી રાખીને એનો સામનો કરો ને તો એ ખરેખર સિદ્ધિ પામ્યાનું કહેવાય. હું બહુ ગૌરવ સાથે કહીશ કે અગિયાર વર્ષો દરમિયાન શિક્ષણ જગતમાં જે બદલાવો આવ્યા છે એ બદલાવોની સામે આપણે ટકી શક્યા એનું એકમાત્ર કારણ કે આપણે આપણા વિચાર, આપણા મૂલ્યો સાથે ક્યારે સમાધાન નથી કર્યું. શિક્ષણ જગતના હાલ સમય સાથે હવે એવા થયા છે કે જ્યાં શિક્ષક એ શિક્ષક રહ્યો જ નથી. અવારનવાર હું મારી ચર્ચાઓમાં એમને ક્યારેક વિદૂષક કહેતો રહ્યો છું. એ મનોરંજન પૂરું પાડનારો એક વ્યક્તિ બની ગયો છે. અમુક તો એવા કે જેમની પાસે વિષયની કોઈ સમજ નથી, પણ છતાં ટેકનોલોજીએ એમને એવો સાથ આપ્યો છે કે પીપીટીસ બનાવીને પણ ફક્ત એક નેરેટર હોવા છતાં એ પોતાની જાતને શિક્ષક ગણાવડાવી શકે છે. શિક્ષક એટલે કે જેને વિષયમાં ઊંડો રસ હોય અને એનો એ ઊંડો રસ એ એના વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી શકતો હોય. એટલે જ તો મેં એ જ વિષયો ભણાવવા પસંદ કર્યા કે જે વિષયોમાં મને ગાંડો રસ હતો, જે વિષયોમાં હું ગળાડૂબ થવામાં માનતો, તો જ તો હું મારા વિદ્યાર્થીઓને એ વિષય સારી રીતે સમજાવી શકું. અગિયાર વર્ષ સંસ્થાને વીત્યા, પણ એમાં એવું ક્યારે નથી બન્યું કે મેં કોઈ બેચમાં કોઈ વિદ્યાર્થીઓને એમ કહી દીધું હોય કે બસ મારું કામ હવે સંસ્થાના માલિક તરીકે બધું સંભાળવાનું છે, હવે મારું કામ ભણાવવાનું નથી. ભણાવવાનું કામ બહુ અઘરું છે. Management is quite easy job. મોટાભાગની સંસ્થાઓમાં હું જોઉં છું કે જે લોકો શિક્ષક હતા, ઇવેન્ચ્યુઅલી જેમણે સંસ્થાઓ શરૂ કરી, એકાદ બે વર્ષ એમણે પછી એમાં ભણાવ્યું અને પછી એ લોકો મેનેજમેન્ટમાં ચાલ્યા ગયા હોય, કારણ કે પૈસા ત્યાં જ આવતા હોય, ભણાવીને તમને એટલી બધી કોઈ આવક નથી થતી હોતી, તો પછી એ કામ કેમ કરવું? બીજાની મદદથી પણ એ કામ કરાવડાવી શકાય છે. આજે અંગત રીતે મારી કારકિર્દીના ચૌદ વર્ષ પછી પણ અને સંવિધાન કરિયર એકેડેમીના અગિયાર વર્ષ પછી પણ આપણી સંસ્થામાં આજે પણ હું જે સૌથી અગત્યના વિષયો છે એ પછી ભારતના બંધારણની વાત હોય, ઇતિહાસની વાત હોય, ભારતની અર્થવ્યવસ્થાની વાત હોય, જાહેર વહીવટની વાત હોય કે વાત હોય નીતિશાસ્ત્રની, કે પછી વાત હોય નિબંધની, કે વાત હોય ગુજરાતી કે અંગ્રેજી જેવા ભાષાઓના પ્રશ્નપત્રોની, આ તમામ વિષયો, આ તમામ પ્રશ્નપત્રોનો અભ્યાસ હું વિદ્યાર્થીઓને જાતે કરાવવાનું પસંદ કરું છું. કારણ કે સંવિધાન કરિયર એકેડેમીની શરૂઆત કરી એ કોઈ બિઝનેસ માઇન્ડસેટથી આપણે નહોતી કરી. શીખવાનો અને શીખવવાનો મને પહેલેથી ખૂબ રસ રહ્યો છે. બીજાઓની સંસ્થાઓમાં જ્યારે કામ કરતો ત્યારે અકળામણ થતી ક્યારેક, ત્યાં આગળ એક માળખાની અંદર તમને બાંધી દેવાની કોશિશ થતી હોય. તમે કોઈકના એમ્પ્લોય હોય તો એમ જ રહેવાનું ને, એમણે કઈ રીતે સંસ્થા ચલાવી છે એ પ્રમાણે તમારે ચાલવું પડે. જો કે મારા ઉપર બીજી સંસ્થાઓ ખાસ કોઈ બંધનો લાદી નથી શક્યા. મેં સરકારી સંસ્થા જેવી કે સ્પીપામાં કામ કર્યું હોય કે કોઈ પણ ખાનગી સંસ્થામાં કામ કર્યું હોય, હું એમના પ્રત્યે આટલી કૃતજ્ઞતા તો વ્યક્ત કરીશ જ કે મને લોકોએ ક્યારે બાંધ્યો નથી. બાંધ્યો હોત તો હું ક્યારે બંધાત નહીં. હું મોકળાશથી ત્યાં પણ કામ કરી શકતો. પણ તમારા સપના હોય, તમારું વિઝન કંઈક ઓર હોય, જેને વાસ્તવિકતાનું સ્વરૂપ આપવા માટે તમારી ખુદની સંસ્થા હોય, તમારું પોતાનું સાહસ હોય, એ ખૂબ જરૂરી છે. અને આ ફિલોસોફીમાં હું બહુ માનું છું કે કોઈકને ત્યાં નોકરી કરવી એના કરતાં પોતાનું સાહસ હોય તો તમે મુક્ત રીતે પૂરી સ્વતંત્રતા સાથે કામ કરી શકો. અને એટલે જ તો હું આમ કરાવું છું સરકારી નોકરીઓ માટેની પરીક્ષાઓની તૈયારી, યુપીએસસી, જીપીએસસી જેવી પરીક્ષાઓની તૈયારી, પણ જે વિદ્યાર્થીઓ મારી પાસે આવતા હોય એમને હું આ ખાસ કહેતો હોઉં છું કે સરકારી નોકરી જ તમારી સામે કારકિર્દીનો એકમાત્ર વિકલ્પ નથી. બીજા પણ વિકલ્પો હોઈ શકે, આનાથી અનેક ગણા સારા વિકલ્પ હોઈ શકે, તો એને એક્સપ્લોર કરો. સમાજે કહી દીધું કે તમારા માટે આ જ શ્રેષ્ઠ છે તો એમ અહીં આગળ ન આવી જાઓ. હું પણ નથી આવ્યો, મારી પણ પસંદગી થઈ ગયેલી હતી સરકારી નોકરી માટે, એક બે નહીં ત્રણ ચાર વખત થઈ ગઈ હતી, પણ મેં નોકરીઓ કરવાનું પસંદ ન કર્યું. તો મુદ્દે વાત કહેવાની એ છે કે જ્યારે તમારી અંદર એક પેશન છે, એક જનૂન છે અને તમે ઈચ્છો છો કે તમે જેમ વિચારો છો એમ જ તમારે કામ કરવું જોઈએ, તો અંગત મારી સલાહ જે આ દર્શક મિત્રો છે એમને રહેશે કે પોતાનું સાહસ કરવાનો આગ્રહ રાખો, મોકળાશથી કામ કરી શકશો. અને આવા વિચાર સાથે સ્પર્ધાત્મક પરીક્ષાઓના ક્ષેત્રમાં પહેલાં ત્રણ વર્ષ વિતાવ્યા, ઘણું બધું શીખ્યો અને હું કહીશ કે એટલો નસીબદાર પણ રહ્યો છું કે મેં જ્યાં જ્યાં મહેનત કરી છે ત્યાં ત્યાં નસીબે પણ મને સાથ આપ્યો છે અને જેને વ્યવહારની ભાષામાં સફળતા માનવામાં આવે છે એ સફળતા મને કારકિર્દી શરૂ કર્યાના બે ત્રણ મહિનાની અંદર જ મળી ગઈ હતી. તો ત્યાંથી આત્મવિશ્વાસ વધ્યો અને ત્રણ વર્ષ પછી હવે નક્કી કર્યું કે નોકરી તો આમ પણ કરવી નથી, તો બીજાને ત્યાં ખાનગી કોઈક સંસ્થામાં કામ કરવું કે પછી સ્પીપા જેવી સરકારી સંસ્થામાં પણ કાયમી ધોરણે કામ કરતા રહેવું, એના કરતાં વધુ સારું એ કે આપણી ખુદની સંસ્થા હોય અને એમાં આપણે શાંતિથી કામ કરીએ.
મેં ક્યારેય પસંદ નથી કર્યું કે મને કોઈ સિવિલ સર્વિસીસ કે સ્પર્ધાત્મક પરીક્ષાઓના ક્ષેત્રના એક શિક્ષક તરીકે જ લેખાવે. હું એ ક્ષેત્રનો શિક્ષક છું, પણ આ પરીક્ષાઓની તૈયારીમાં એટલા બધા વિષયો અમારે વાંચવાના આવે કે એ વિષયોને વાંચ્યા બાદ તમે કોઈ એક ક્ષેત્ર પૂરતા સીમિત રહો તો એ બહુ મોટી ભૂલ ગણાય. સામાજિક મુદ્દાઓ ઉપર તમારે બોલવું જોઈએ, રાજકીય મુદ્દાઓ વિશે લોકોની અંદર જાગૃતિ તમારે ફેલાવવી જોઈએ. આર્થિક બાબતો સામાન્ય માણસો નથી સમજતા, તમારી પાસે જો એની સમજ છે તો એ સમજ તમારે ફેલાવવી જોઈએ. આ શિક્ષકનું કામ બને, એણે જાગૃતિ ફેલાવનાર એક વ્યક્તિ તરીકે પોતાને જોવી પડે. મેં મારી જાતને ક્યારેય ફક્ત સ્પર્ધાત્મક પરીક્ષાઓના ક્ષેત્ર તરીકે, એના એક શિક્ષક તરીકે નથી જોવા ઈચ્છી, અને એટલે જ જ્યારથી મેં મારી કારકિર્દી શરૂ કરી ત્યારથી અલગ અલગ મુદ્દાઓ ઉપર હું ખુલીને બોલતો રહ્યો છું, જાહેર મંચ ઉપર બોલતો રહ્યો છું. પહેલાં એવું રહેતું કે વર્ગખંડની અંદર વિદ્યાર્થીઓને જ આવા મુદ્દાઓ વિશે આપણે ભણાવી શકતા, પણ હવે સોશિયલ મીડિયાએ આપણને એટલા મોટા પ્લેટફોર્મ્સ આપ્યા છે કે જ્યાં તમે બહુ સરળતાથી યુટ્યુબ છે, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ છે અને બીજા ઘણા બધા સાધનો છે કે જેની મદદથી તમે તમારો અવાજ, તમારા વિચાર, તમારા મૂલ્યો લોકો સુધી પહોંચાડી શકો છો. અને એટલે જ તો ગોષ્ઠી વિથ vikalp Kotwal જેવો કાર્યક્રમ પણ છેલ્લા બે અઢી વર્ષથી આપણે ચલાવી રહ્યા છીએ. આર્થિક સંસાધનો ક્યારેક ટાંચા પણ પડે, એની ઘટ પણ આવે, પણ નસીબ સાથ આપતું હોય છે કે જ્યાં આગળ બધું સરભર થઈ જાય. માત્ર પૈસો એ જ તમારું મુખ્ય ધ્યેય હોય, મતલબ પૈસો કમાવો એના સિવાય તમે લક્ષ્યમાં બીજી કોઈ બાબતને રાખતા જ નથી, તો હું કહીશ કે એ ચારિત્રહીન સ્વભાવ કહેવાય. માપસરનો પૈસો બધાને જોઈએ. હું પણ એક સંસ્થા ચલાવું છું, પણ એ સંસ્થા કોઈ સાવ સેવાભાવી સંસ્થા તો નથી કે જ્યાં વિદ્યાર્થીઓ પાસેથી કશું જ લીધા વગર અમે ભણાવતા હોઈએ. પૈસાની જરૂર પડે જ, ઘણા બધા ખર્ચા હોય, એને પહોંચી વળવા માટે સારા એવા પૈસાની જરૂર પડે. અને અંગત રીતે જો તમે શોખીન હોવ, ફરવાના શોખીન હોવ, કળાના શોખીન હોવ, બીજા ઘણા બધા મોજ શોખ તમારા હોય, તો એના માટે પણ તમારે પૈસાની જરૂર પડશે જ. અને સાચું કહું તો તમે પ્રમાણિકતાથી કામ કરતા હો, સારી રીતે કામ કરતા હો, તો એ જરૂરિયાત તમારી જે હોય એના કરતાં પણ વધારે આર્થિક લાભ તમને થતા જ હોય છે. પછી પૈસા પાછળ આંધળી દોટ શા માટે મૂકવી? પચાસ, સો, બસો કરોડ કમાવી લેવા, આવા લક્ષ્યો શા માટે રાખવા? વિષયોને માણો, વિદ્યાર્થીઓને એ વિષયો કેવી રીતે મણાય એ શીખવાડો, ફરો, નવું જાણો, લોકોને જણાવો, બસ આમ સંવાદ કરતા રહો, કેટલી મજા આવે.
બસ આ જ તો છે મનુષ્ય જીવનનો આખરી હેતુ. શું છે? એકબીજા સાથે સંવાદ કરવા. આ પૃથ્વી ઉપર ક્ષણભરનું આપણું જીવન છે. આ જીવનને એકબીજા સાથે સંવાદ કરતા રહીને ઉજવવું, આ જ તો મનુષ્ય જીવનનો મુખ્ય હેતુ હોવો જોઈએ. બીજો શું હોવો જોઈએ? મળી રહે છે આર્થિક સંસાધનો પણ તમને મળી રહે છે કે જો તમે પ્રમાણિકતાથી કામ કરતા હો અને તમે તમારું જે કામ છે એમાં ગળાડૂબ રહેતા હો, તમે બીજા કોઈ પરિબળો વિશે કારણ વગરનો વિચાર ન કરતા હો ને, તો તમને ચોક્કસથી તમારે જે આર્થિક જરૂરિયાતો છે એનાથી પણ વધારે મળી રહેતું હોય છે. તો ખોટી ઘેલછા ન રાખવી, આમ તેમ ન દોડવું, જે છે એને માણવું, જીવન માણવા વિશે છે. આમ કરતા કરતા, આવી વાતો કરતા કરતા સંવિધાન કરિયર એકેડેમીને અગિયાર વર્ષ પૂરા થઈ ગયા. આયોજન કોઈ બહુ મોટું હતું નહીં કે આ સંસ્થાને આપણે આટલી બધી લાંબી ચલાવીશું. સંવિધાન રહેશે એ તો હર હંમેશ રહેશે, પણ એઝ અ કરિયર એકેડેમી એ આટલું લાંબુ ખેંચશે એવું કોઈ આયોજન પહેલાં કર્યું નહોતું. ને સાચું કહું તો આજે પણ કોઈ એવું આયોજન નથી કે હું કહું કે આ સો વર્ષ પૂરા કરશે કે બસો વર્ષ પૂરા કરશે કે મારા પછી મારા દીકરાઓ પણ આ સંભાળશે. કેમ દીકરાઓ પર આવો કોઈ બોજ નાખવો? એમને જે કરવું હોય કરે. તો એવા કોઈ આયોજનમાં હું માનતો નથી. જે તે સમયે આપણને જે ગમતું હોય, એક લાંબા ગાળાનું વિઝન તમારી પાસે હોવું જોઈએ, પણ એ વિઝનને રિયલાઇઝ કરવા માટે કોઈ એક જ પ્લેટફોર્મ કે કોઈ એક જ સાધનનો ઉપયોગ કરી શકાય એવું નથી, બરાબર? તો સંવિધાન કરિયર એકેડેમી આજે આ રીતે કામ કરી રહી છે. આગળ કેટલું કરશે હું નથી જાણતો, પણ એટલું ચોક્કસ છે કે સંવિધાન કરિયર એકેડેમી અહીં કે બીજે ક્યાંય ઓફલાઈન પ્લેટફોર્મ્સ પર કે પછી ઓનલાઈન પ્લેટફોર્મ્સ પર જ્યાં પણ કામ કરતી હશે, એનો જે વિચાર છે, જે વિચાર બીજથી આપણે એની શરૂઆત કરી હતી, એના માટેના જે સ્થાપિત મૂલ્યો છે એની સાથે ક્યારે સમાધાન નહીં કરે. ગમે એટલા મોટા પ્રલોભનો આવશે કે દુનિયામાં ઉથલપાથલ થઈ જશે, સંવિધાન કરિયર એકેડેમી ક્યારે એનું ચારિત્ર્ય નહીં બદલે. આ એક વચન તરીકે મારા તમે યાદ રાખશો. બસ એ જ તો અગિયારમા જન્મદિવસ નિમિત્તે આ વાત તમારી સાથે કરવી હતી, કારણ ધીરે ધીરે આ પરિવાર હવે મોટો થતો જાય છે. ઓફલાઈનમાં જ્યારે સંવિધાન કરિયર એકેડેમીમાં માત્ર ઓફલાઈનમાં જ્યારે વિદ્યાર્થીઓ ભણવા આવતા ત્યારે સંખ્યા સીમિત રહેતી, અમુક સિત્તેર એંશી નેવું સો વિદ્યાર્થીઓની બેચેસ ત્યારે રહેતી. આવી બેચેસ કદાચ એક સાથે તમે ત્રણ ચાર પણ ચલાવ ચલાવતા હોવ તો બનતું એવું કે દિવસના ત્રણસો ચારસો વિદ્યાર્થીઓ એક સાથે આપણી સંસ્થામાં ભણવા આવતા હોય. પણ હવે તો ઓનલાઈન આપણે પહોંચી ગયા છીએ અને છેલ્લા ત્રણ ચાર વર્ષમાં આપણે ઓનલાઈન પ્લેટફોર્મ્સ પર જે કામ કર્યું છે, નવાઈ લાગે છે જોઈને કે આજે હજારો વિદ્યાર્થીઓ એક સાથે આપણા ઓનલાઈન પ્લેટફોર્મ્સ પર ભરી ભણી રહ્યા છે અને યુટ્યુબ પર જે જોઈ રહ્યા છે એ તો અલગ જ, બરાબર? તો આવી કલ્પના તો ચોક્કસથી નહોતી કે આટલા હજારો લોકો સુધી આપણે આમ પહોંચી શકીશું. તો સમય બદલાઈ રહ્યો છે, ટેકનોલોજીઝ નવી આવી રહી છે, એના લાભ પણ આપણે લઈ રહ્યા છીએ. પણ આ બધામાં એ વાત હંમેશ માટે હું જાળવી રાખીશ કે વિચાર અને મૂલ્યો સાથે આપણે ક્યારે સમાધાન કર્યું નથી, કરીશું પણ નહીં. બસ આમ કામ કરતા રહીશું. આપનો સાથ અને સહકાર મળતા રહેશે તો આવા જ બીજા અગિયાર વર્ષ પણ ક્યાં ગુજરી જશે ખબર નહીં પડે, બરાબર? તો બસ આવી રીતે વાતો કરતા રહીશું. છેલ્લે વિદ્યાર્થીઓને આ અગિયારમા જન્મદિવસે અમે એક ભેટ આપી રહ્યા છીએ. ગયા વર્ષે જ્યારે દસમો જન્મદિવસ ઉજવ્યો ને ત્યારે એક મસ્ત મોટી ભેટ આપી હતી અને એ ભેટનો વિદ્યાર્થીઓએ ભરપૂર લાભ લીધો હતો અને એટલે એમની અપેક્ષા હતી કે અગિયારમા જન્મદિવસે પણ આપણે એમને કોઈક ભેટ આપીએ. તો આપણી vikalp Kotwal મોબાઈલ એપ્લિકેશનના જે ઓનલાઈન કોર્સેસ છે એમાં આપણે અત્યારે માત્ર અગિયાર ટકા કિંમતે એ કોર્સેસ આપી રહ્યા છીએ. અગિયારમો જન્મદિવસ છે તો માત્ર અગિયાર ટકા રકમ ચૂકવીને આપ એ કોર્સેસને સબસ્ક્રાઇબ કરી શકશો. બધા જ કોર્સેસ એ અગિયાર ટકા રકમ ચૂકવીને તમે મેળવી શકશો. અમુક કોર્સેસ એવા છે કે જેમાં તમારે પંદર ટકા રકમ ચૂકવવાની થશે, અમુક કોર્સેસ એવા છે કે જેમાં તમારે વીસ ટકા રકમ ચૂકવવાની થશે. એ ઓછા છે પણ છે. મોટાભાગના કોર્સેસ એવા છે કે જેમાં તમે માત્ર અગિયાર ટકા રકમ ચૂકવીને એ કોર્સેસને સબસ્ક્રાઇબ કરી શકશો. જો આવું ડિસ્કાઉન્ટ તમારે જોઈતું હોય તો ત્યાં આગળ તમારે જે કૂપન કોડ નાખવાનો છે એ છે સંવિધાન eleven, S A M V I D H double A N. ઘણા લોકો એક એ લખતા હોય છે, બરાબર? આપણે ડબલ એ લખીએ છીએ, સંવિધાન ઇલેવન. જે બાકીના કોર્સેસ છે એના માટેના કૂપન કોડ્સ પણ આપણા અલગ અલગ પ્લેટફોર્મ્સ પર ઇમેજીસની અંદર આપણે શેર કરેલા જ હશે. તો જે કોર્સ આપને જોઈતો હોય આપ પસંદ કરો અને એના માટેનો કૂપન કોડ આપ નાખો, મસ્ત મોટું ડિસ્કાઉન્ટ આપને આ જન્મદિવસ નિમિત્તે મળશે. આમ તો આ ઓફર આપણે બીજી નવેમ્બર સુધી જ રાખેલી હતી, પણ વિદ્યાર્થીઓના આગ્રહના કારણે એને આપણે હવે ત્રીજી નવેમ્બર સુધી લંબાવીએ છીએ. આવતીકાલે ત્રીજી નવેમ્બર સુધી આ ઓફર ચાલુ રહેશે. અને જેમ મેં અગાઉ પણ જણાવ્યું કે હું ક્યારે મારી જાતને ફક્ત આ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરાવનારા એક એજ્યુકેટર તરીકે નથી જોતો. મને એ સ્ટેટસ બહુ નાનું લાગે છે, એ બહુ સીમિત લાગે છે. મેં મારી જાતને ગુજરાત, ભારત, વિશ્વના ફલક ઉપર વિકસાવવાની કોશિશ કરી છે. સમય સાથે હજુ વધારે પ્રયત્નો કરતો રહીશ. હું ઈચ્છું છું કે દરેક સામાજિક, રાજનૈતિક મુદ્દાઓ ઉપર આપણે સારા એવા અભિપ્રાયો આપતા હોઈએ, આર્થિક મુદ્દાઓની આપણી પાસે સમજ હોય અને એ સમજ ફેલાવવા માટે હું ખૂબ કાર્યરત રહ્યો છું. અને એટલે જ આ જે કોર્સેસ અમે ડિઝાઇન કરતા હોઈએ છીએ, મારા કોર્સેસ પર્ટિક્યુલરલી, એ હું ક્યારેય પરીક્ષાઓને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કરું છું એવું નથી. કોઈ પણ વ્યક્તિ કે જે આ વિષયોની સમજ ઈચ્છે છે, સામાન્ય સામાન્ય વ્યક્તિ, ગઈકાલે જ હું મહેસાણા ઓએનજીસીમાં ભારતીય બંધારણના મૂલ્યો ઉપર એક લેક્ચર આપવા માટે ગયો હતો. એક સરસ મજાનો સેશન અમે કન્ડક્ટ કર્યો હતો. દોઢેક કલાક જેવી પહેલાં સ્પીચ આપી અને પછી એમની સાથે ઇન્ટરેક્શન્સ કર્યા, તેના ઓફિસર્સ અને બીજા એમ્પ્લોઈઝ સાથે. આમ નામ ક્યારે ત્રણ ચાર કલાક વીતી ગયા સમજાયું જ નહીં. ત્યાં મને ઘણા બધા એવા મળ્યા, નવાઈની વાત લાગે, સાઠ સાઠ વર્ષની ઉંમરના એવા લોકો મળ્યા કે જેમણે એ સેશન અટેન્ડ કર્યા પછી ઈચ્છા જાહેર કરી કે અમને પણ બંધારણ વિશે આ બધું જાણવું છે, ઇતિહાસ વિશે આ જાણવું છે.
તો હું પહેલેથી ટાર્ગેટ એવો જ રાખું છું કે એવા લોકો કે જે પરીક્ષાની તૈયારી નથી પણ કરતા, એમના સુધી પણ આ વિષયો પહોંચે. તો એમને કહીશ કે જો આપ આવા વિષયોને સમજવા માંગો છો તો ગમે તે કોર્સ આપ લેશો એ આપણા માટે જ છે. યુપીએસસીનો કોર્સ ચાહો તો એ લઈ શકો, હિન્દી ઇંગ્લિશ મીડિયમમાં આપણા કોર્સેસ છે. જીપીએસસીના કોર્સેસ લેશો તો એ પણ ચાલશે. એ સિવાય બંધારણના અમુક કોમન કોર્સેસ પણ આપણે મૂકેલા છે, એ પણ આપ લઈ શકો છો. ઓડિયો બુક પણ છે આપણી, એ પણ આપ લઈ શકો છો. તો પરીક્ષાઓ માટે જ આ સાહિત્ય છે એવું નથી. પરીક્ષા માત્ર માટે હોત તો હું ક્યારે આવું કામ જ ન કરત, બરાબર? મારો ઉદ્દેશ્ય છે, સંવિધાન કરિયર એકેડેમીનો ઉદ્દેશ્ય છે કે દરેકે દરેક વ્યક્તિ સુધી આ વિષયોનું સરસ મજાનું ભાથું પહોંચવું જોઈએ, બરાબર? એ વાત છે. તો તમામ વ્યક્તિઓ માટે ઓફર ખુલ્લી છે, ફક્ત પરીક્ષાઓની તૈયારી કરનારા લોકો માટે ઓફર નથી, બરાબર? બસ એ જ. ઓફરને લગતી આપને કોઈ મૂંઝવણ હોય તો આપણા official contact number eight four six nine seven four three five six seven ઉપર આપ કોલ કરી શકો છો, આપને એનું સમાધાન મળી જશે. બસ આની સાથે ફરી એકવાર આપણા આ પ્લેટફોર્મને, આપણી સંવિધાન કરિયર એકેડેમીને આપણે શુભેચ્છા પાઠવી દઈએ. હેપી બર્થડે સંવિધાન કરિયર એકેડેમી. સંવિધાન પબ્લિકેશન્સનો પણ અગિયારમો જન્મદિવસ આવતા વર્ષે આપણે ઉજવીશું, બરાબર? આ જન્મદિવસ ઉજવવાનું આપણે ત્યાં ચાલતું રહે છે, બરાબર? તો બસ આની સાથે આ વાત અહીં આગળ પૂરી જાહેર કરીએ છીએ. ફરી એકવાર આપનો સાથ અને સહકાર ન મળ્યા હોત તો આ સફર આટલી સફળ ન થઈ હોત. તો આપનો ખૂબ ખૂબ આભાર. આપના કારણે જ આ બધું શક્ય થયું છે અને ભવિષ્યમાં આમ જ અમારી સાથે જોડાયેલા રહેશો એવી અપેક્ષા. આની સાથે આ વાત અહીં આગળ પૂર્ણ જાહેર કરીએ છીએ. પાછા કોઈક નવી વાત સાથે, નવી ગોષ્ઠી સાથે કે પછી કોઈક નવી પરીક્ષાલક્ષી ચર્ચા સાથે નવા વિડીયોમાં મળીશું. આભાર, નમસ્તે.